લોકસભા ચૂંટણી આડે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. તમામ રાજકીય પક્ષો એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા મેદાને આવી રહ્યા છે, ત્યારે ગુજરાત ન્યૂઝ દ્વારા રાજકોટ લોકસભા બેઠકની જનતાનો મૂડ જાણવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારે આવો જોઈએ શું કહે છે રાજકોટની જનતા.
જનરલી અત્યારે તો આપણે ઇલેક્શન ઇલેક્શન તો ઇલેક્શન જ કરીએ છીએ, સિલેક્શન તો કરતા નથી, કારણ કે રાજકીય પક્ષો એ પોતાના કેન્ડિડેટ સિલેક્ટ કરીને મૂકે છે. તો આપણે આપણા કેન્ડિડેટને ઓળખવા જોઈએ કે એનું એજ્યુકેશન કેટલું છે, બીજી વસ્તુ કે આપણા કામો કરશે કે નહીં, આપણી એને જરૂરિયાતો જણાવવી જોઈએ અને રજૂઆતો પણ કરવી જોઈએ જાગૃત નાગરિક તરીકે. અને રાજકીય પક્ષોએ પણ એક એવી સિસ્ટમ બનાવવી જોઈએ કે અત્યારે દરેક પક્ષમાં એવી હાયરકી છે કે ભાઈ બૂથ લેવલ સુધીના પન્ના પ્રમુખો નિમે છે, તો જ્યારે જનતાના પ્રશ્નોનું નિવારણ કરવાનું થાય કે એની પણ ફરિયાદો હોય તો બૂથ લેવલથી જ તે એની ફરિયાદ નિવારણ થઈ જાય એવી યોજના બનાવી અને દરેક રાજકીય પક્ષોએ પણ જે પણ પોતાના કેન્ડિડેટ જે સિલેક્ટ કરીને મૂક્યા છે એને એક સિસ્ટમ ઊભી કરવી પડે કે જેથી પબ્લિકે ડાયરેક્ટ બીજી કચેરીઓમાં દોડાદોડી ન કરવી પડે, એના નાના નાના પ્રશ્નો લોકલ લેવલે એના ઘર સુધી જ સોલ્યુશન થઈ જાય એવી યોજના બનાવે એવા કેન્ડિડેટો હોવા જોઈએ. દરેક ઉમેદવારો પાસે એક પોતાના કામોની અને પોતાના વિકાસની બ્લુ પ્રિન્ટ હોવી જોઈએ. ઉમેદવાર પાસે જ તે કે હું આ લોકસભાનો પ્રતિનિધિત્વ કરું છું તો મારા સંસદીય વિસ્તારમાં આટલા આટલા પ્રશ્નો છે તો એનું સોલ્યુશન લાવવું જોઈએ. બીજી વસ્તુ કે જનતા દ્વારા જનતા પાસે પણ ફીડબેક માગવા જોઈએ, એની જરૂરિયાતો જાણવી જોઈએ. એટલે જે પણ કામો એમને તો ખબર જ હોય કે મેં આટલા કામો અમારા પેન્ડિંગ છે તો એમને કરવા જોઈએ અને જનતાએ પણ પોતાના સૂચનો કરવા જોઈએ, રજૂઆતો કરવી જોઈએ જાગૃતતાથી, કે જેથી એમને પણ ખબર પડે કે આટલા આટલા મારા મત વિસ્તારમાં પ્રોબ્લેમ છે તો આનું સોલ્યુશન લાવવું જોઈએ. હાલમાં મોટા ભાગે તમે જુઓ તો સરકારી કચેરીમાં જે કામકાજ કરાવવું એક મોટું હેઝિટેશન છે. તમે જુઓ તો એક સામાન્ય એક એપ્લિકેશન કરવાની હોય તો એમાં એટલા એફિડેવિટ હોય, ડિજિટલાઇઝેશન થઈ ગયું પરંતુ રૂબરૂમાં લાઇન છે, આ છે, એટલે પબ્લિકને નાનામાં નાના ડોક્યુમેન્ટ માટે જે ડિજિટલાઇઝેશન થયું છે તો એનો લાભ મળવો જોઈએ કે ઘરે બેઠા નકલો મળવી જોઈએ, એના માટે પબ્લિકને દોડાદોડી ન થાય. બીજી વસ્તુ કે જે સામાન્ય લેવલના પ્રશ્નો છે એનું નિવારણ સ્થાનિક લેવલે જ આવી જવું જોઈએ. અરજી મુખ્યમંત્રી સુધી જાય, પ્રધાનમંત્રી સુધી જાય, પીએમઓ સુધી જાય એવી જરૂરિયાત જ શું કરવા થવી જોઈએ, એ ખાસ તકેદારી રાખવી જોઈએ.
એક તો ઉમેદવાર છે ને એજ્યુકેટેડ હોવા જોઈએ, બરાબર છે. અને બીજું કે લોકસંપર્ક અત્યારે તો ઉમેદવાર જાળવી જ રાખે છે, બધા વિસ્તારમાં છે કે બધા લોકોને મળતા હોય છે, બરાબર છે. પછી ચૂંટણી પતી જાય પછી જ્યારે જીતી જાય છે પછી જે લોકસંપર્ક જે છે એ ખાસ જરૂરી છે કે જે લોકોના પ્રશ્ન છે કે રાજકોટનો અત્યારે જે મેઇન પ્રશ્ન જે છે એ ટ્રાફિકનો છે. આટલા બધા બ્રિજ બને છે પણ ટ્રાફિકનો પ્રશ્ન હળવો નથી થયો. જે રાજકોટના જૂના વિસ્તાર છે ત્યાં ટ્રાફિકના ખૂબ જ પ્રશ્ન છે. રાજકોટ એ બાબતે એનો વિકાસ નથી થયો એ આપણે કહી શકાય. અને બીજું કે રાજકોટની અંદર જે ગરમીનો માહોલ છે એ બીજા સેન્ટર કરતાં ખૂબ વધારે છે, એટલે રાજકોટની અંદર જે ગ્રીનરી જે કરવાની જરૂર છે કે રાજકોટના જે ફાઉન્ટન હતા, જૂના જે ફુવારાનું જે રાજકોટ કહેવાતું એ રાજકોટના અત્યારે એક પણ ફુવારા ચાલુ નથી. આટલું મોટું અટલ સરોવરને જે બધું કરે છે એ કોઈ પણ પર્ટિક્યુલર એક જ જગ્યાએ છે કે જે રાજકોટમાં જે જૂના વિસ્તારમાં જે બધા ફુવારા હતા બધા ફુવારા મેન્ટેન્સ થયા જ નથી અને બધા બંધ થઈ ગયા છે. એટલે એ બધી વસ્તુઓ જે રાજકોટના પ્રશ્નો છે એ કરે તે સારું રહે. મેં તમને જે કીધું એ જ કે જે રાજકોટના જે મેઇન પ્રશ્નો છે, જે જે ટ્રાફિકના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન લઈ આવે તે આશા છે અમને.